મિત્રો, ગત અઠવાડિયે ગુજરાતમાં વરસાદે તબાહી મચાવી હતી, ત્યારે બીજી તરફ એક માઠા સમાચાર આવ્યા છે. ગુજરાતમાં આવ્યો છે ભૂકંપ, ત્યારે બીજી તરફ ગુજરાતમાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. પ્રથમ વાત કરીશું ભૂકંપની. કચ્છમાં છેલ્લા એક સપ્તાહ દરમિયાન આભમાંથી વરસેલા ભારે વરસાદ અને વાવાઝોડાના ભયમાંથી ઓગરેલા લોકોને હવે પેટાળના સળવળાટે ડરાવ્યા છે. ગઈકાલે રાત્રે 9 વાગ્યાને 27 મિનિટની આસપાસ વાગડ ફોલ્ટ લાઇન પર વધુ એક ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તાલુકા મથમ રાપરથી દક્ષિણ ઉત્તર દિશાએ 20 કિલોમીટર દૂર કુડા ગામની ઉત્તર દિશાએ 3.3ની તીવ્રતાનો મધ્યમ સ્તરનો ભૂકંપનો આંચકો આવ્યો હતો અને આફ્ટર શોક પણ નોંધાઈ ગયા હતા. તેઓ સિસ્મોલોજી સેન્ટરના વિભાગે માહિતી આપી છે અને લોકો ઘરની બહાર પણ દોડી આવ્યા છે. એટલે કે મિત્રો, ગઈકાલે કચ્છની ધરા ધ્રુજી હતી. ત્યારે મિત્રો, બીજી તરફ વરસાદની મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં ગત સપ્તાહ દરમિયાન અત્યંત ભારે વરસાદ વરસ્યો હતો. જો કે શનિવારથી મેઘરાજાએ વિરામ પણ લઈ લીધો હતો. રાજ્યના મોટાભાગના જિલ્લામાં ઉઘાડ પણ નીકળ્યો હતો. આ વચ્ચે હવામાન વિભાગે ફરી એક વખત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની આગાહીની શરૂઆત કરી છે, જેમાં આગામી 4 દિવસ રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યના 9 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને 7 જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. છેલ્લા 24 કલાકમાં 52 તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ બોડેલીમાં 2.5 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. શ્રાવણ મહિનાના છેલ્લા વહેલી સવારે ગોધરા, લુણાવાડા અને છોટાઉદેપુરમાં વરસાદ નોંધાયો છે. આજે સવારે 6 વાગ્યાથી લઈને 8 વાગ્યા સુધીમાં 36 તાલુકામાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે, જેમાં સૌથી વધુ ડાંગના વઘઈમાં 3.75 ઇંચ, મોરવા હડફ, આહવા સુબીર, ઉચ્છલ, લુણાવાડા અને લીમખેડામાં 1 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે અન્ય તાલુકામાં હળવો વરસાદ વરસ્યો હતો. બીજી તરફ પાવી જેતપુર ખાતે પણ વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ છે. લુણાવાડામાં પણ વરસાદની શરૂઆત, ગોધરામાં પણ વરસાદની શરૂઆત થઈ છે. ત્યારે બીજી તરફ મિત્રો, આજે 2 સપ્ટેમ્બરે ક્યાં છે એલર્ટ? ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો ભરૂચ, સુરત, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે બીજી તરફ યલો એલર્ટની વાત કરીએ તો અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, આજે કયા જિલ્લામાં હજુ વરસાદની શક્યતા વધુ છે? ત્યારે હવામાન વિભાગે આજે રાજ્યના 9 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને 7 જિલ્લામાં યલો એલર્ટ આપ્યું છે. આવતીકાલે 3 સપ્ટેમ્બરના રોજ 6 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને 16 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તદુપરાંત સમગ્ર સપ્ટેમ્બર મહિના દરમિયાન લા નીનોની અસરની સંભાવનાના પગલે સામાન્ય કરતાં વધુ વરસાદ રહી શકે છે. આ વર્ષે સપ્ટેમ્બર મહિનામાં લા નીનોની અસર થવાની 66% સંભાવના હાલમાં જણાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.